પણ હળહળ કરજુગની માલિકો, મામા સાહેબ, એક મામા સાહેબ ને એક મેલડી તો શાકની જોત છે હો ભાઈ. હા, એટલે મામા સાહેબ આવે એટલે કેમ આવે? એ ગાજાના લીરી મામા, આ ભાગના શોખીન નો અંતરના લીરી મામા, ગુલાબના શોખીન નો શોખીન નો. એ મોજીલા મામા, મારા મોજીલા મામા તો ગાજાના લીરી મામા, ગાજાના લીરી નો. માથી પાઘડિયું મામા, પગમાંથી મોજડિયું મામા, માથી પાઘડિયું મામા, પગમાંથી મોજડિયું. આ ગુલાબના શોખીન મારા મોજીલા મામા. આ મામા સાહેબ, આ મામા સાહેબ, આ મામા સાહેબ, હા, આ મામા સાહેબ, હા, આ મામા સાહેબ, હા.
દુનિયા દીવાની મામા, દુનિયા દીવાની મોજીલા બાબા, તારી દુનિયા દીવાની ગાદાલાલી મામા, મોજીલા રે મામા તો લીલો લીલો ગાધો મારા મોજીલા રે મામા તો. અને બેટા ઈ ટપોરો જો ખાલી ભણવા દઉં ને એ તેરી મને મહીસાગરી મને મોમાઈને ખોડ ભઈ જાય હો, મોમાઈને ખોડ ભઈ જાય હો. પછી આવજે દીદી મારા મિલી માં. અરે દીદી રાખને હવે દીદી કુરની માતાજી હવે મોમાઈલા, હવે મોમાઈલા. પણ ભલા કોઈ જાદુગરા કોઈ વિલાગરા આવી જાય અને કોઈ લાલવાદી ફૂલવાદી આવી વાત માને કે ભુવા જો તમારા કરમ ભાગલાની માલિકો, આ જો તમારા કરે કારણે તમારી મોમાઈ હોય ને એ તમારી મહીસાગરી મોમાઈ દેખાડો, હે મોમાઈ દેખાડો, હે દેખાડો લે, દેખાડો લે તારા કરમ ભાગલાની માલિકો, તારા બાપની ભૂલેલી મારી મોમાઈ મોમાઈ એ મને મોમાઈ ને મને ટપોરો મરાયલી મરાયલી. કોઈ રોતા હવે રોતા ને સાના કોણ રાખે મારી મહીસાગરી મોમાઈ વગા, મોમાઈ વગા. પણ કાં તો તને બુઢા પણ આવી ગયું, કાં તો તને જરા નો ફૂકી જોગણી, અને કાં તો ફૂટી ગયા તારા ઓલા દોયલા કાન, અને કાં તો કોક વાદીરા ને કામણ કરીને કાસની કોઠીની માલિકો પૂરી દીધી. પણ ભલા માણસ જેના કર્મ ભાગલાની માલિકો, જેના બાપની દેવી હોય અને એની મડવાની દેવીનો એક આંગળો ન થાય ને.
મારી મેલડી મારો હૈયાનો કહેવાય મારી મેલડી. માતાજી અમે તારા નાના નાના યાર કહેવાય મારી મેલડી. મેલડી મને પારકા ગામના સીમાડા લઈ જઈ મારી મેલડી મને શેતારતી મને મેલડી મને શેતરતી શેતરતી પણ મને મને શેતરીશ તો તને કોઈ કારા માથાનો કોઈ માનવી તને માનશે નહીં હો. પણ ભલા માણા આજે મને મેલડી ટપોરો મારે મને ઢહેલી નાગણી ને અને બેટા એ ટપોરો જો ખાલી પડવા દઉં ને એ તેથી મને મેલડી ને ખોટ ભઈ જાય હો, મેલડી ખોટ ભઈ જાય હો. તારે અત્યારે રાગ રાગણી કરાય, હા પણ એવો સમય નથી. હા, રાગ રાગણી કરે, ડાકલા વગાડે ને એમાં તું આવતો તું ધ શું કર હે? પણ ક્યાંક દેહ મેલી પારકા મલકની માલિકો ક્યાં હોય? આ તો ટપોરાની ભૂકી છે.
જો સાવરિયાના ભાગલાની માલિકો આ કાયા માયાનો કાંઈ ભરોસો નહીં, આજે કઈએ પડી જાય મરી. આપણે લલિતભાઈ જ્યાં છે એ મંડપ લઈ જાવે. લલિત લક્ષ્મણ હમણે તારા હાથની માલિકો તો તારી તો સતા છે હો. હા, તું જ્યાં હાથ મેક ને ત્યાં પ્રગટ થઈ જાય. હા, મારી વસતી મને હિમારો મને દેખાડશો નહીં, મારી વસતી મને હિમારો મને દેખાડશો નહીં, મારી વસતી એ મને ઓળખી, મારી વસતી એ મને ઓળખી.
અને મારી વસ્તી ઓળખી જાય ને. માયા માગે તો માયાનો ખજાનો ભરી દો, દીકરા માગે તો દીકરાનો ખજાનો ભરી દો. મારી વસ્તી ધર્મના ટુકડા થાવ, પાપસી શેટાવ્યા છે મારી વસ્તી. ના સતના માર્ગે હાલવું પડે. રોતાને સાના કોણ રાખે, રોતાને એ કોણ સાના રાખે. હમણે
કરીએ છે જ મારી, પણ હવે છે ને
હવે માફી માંગુ ભાઈ, મારે પ્રેમથી છૂટું થવું, મારે કાંઈ કરવું હા, મારે દલીલ કરો.
આપણ તો મારે દલીલ ગોતી દે મારી માં.
એની સત્તા મારી નથી ભાઈ, હું બ્રાહ્મણ છું, મારી કાંઈ સત્તા નથી. ભીખા ના, એ ખોટું ભાઈ.
માઇક રાખો ને.
મારી એકલી દલીલ નો લે ભીખા, વસ્તી નહીં.
ભાઈઓ બહેનો બધા આપણા વતી દલીલ કરો. અને આજે આપણા પરિવારમાં ઘણી ખોટ પડી છે તો બધા રુદન કરો થોડુંક. મારી મારે દલીલ કરો કે એમાં એકાદો મુજાવર લઈ લે તો ધન્યવાદ છે તને. થોડુંક આ વલવવું પડશે, વલવ્યું વિના નહીં મેળાવે, વલવવું પડશે.
વગાડ ખોડિયારનો ભાઈ હવે.
ખોડિયાર ઠાકોર.
હાલો રે મારા સડો મીઠડા આયા. જોઈએ લૂંટાવતી મારી દેવી.
રાજપરના ઝાડવા છે ને ઈ ઝાંખા પડવા દીધી ને. હા, પણ બેટા આજ મારી વસ્તી એક મોતીડાનો મારો બની જા અને એક ઢાંકણું હોય, ઢાંકણાની માલિકો મારી વસ્તી ફોરાઈ જાય ને. અને બેટા જે મારી વસ્તીની જો મનની નો કરી દઉં ને તેથી જગતની માલિકો મને નેજારી મને ખોડી એટલે ખોટ લાગી જાય. પણ મળી જો આટલી આટલી વસ્તી બેઠી છે, આટલી બધી વસ્તીની માલિકો તને જ્યાં ખોર્યું સારું લાગે ને, જે મોલો હીરો પારખે ને ઓલો જમીન રહ્યો ને હીરો પારખે એમ તારે પારખવાના છે એવું મળી. હા, અને બેટા હોશિયારાયા બુડા પડવા દેતી ની, હોશિયારાયા હુડા પડવા દેતી ની, એ બધે મારી આવતી. મને રાગને મને શેતરતી, મને રાગને એ મને શેતરતી. પણ ભલા માણસ જગતની માલિકો આજ મારી વસ્તી આજ મારા પાસે ગરીબ થઈ ડાક થઈને માંગણી માંગો. અને બેટા જો મારી વસ્તીની જો માંગણી જો પૂરી ન કરી દઉં ને તેની જગતની માલિકો મને સાવરિયાની મને ખોડી એટલે ખોટ લાગી જાય હો. વેળાનો સાયા મને સાવરિયાની મને કુરની મને દલે દલે. હાલ મારા બાપ ખોડાની દેવી હાલ. અરે બેટા મને દાદા ખોડાની દેવીને ટપોરો મારે. મરી મારા બાપા ખોડા જવાઈ વિશ્વાસ જાળવા હતા ઈ તો હાઈલા ગયા મરી જાય. અરે ભલા માણસ, હું દાદા ખોડાની હું ખોડિયાર છું, પણ બેટા જગતની માલિક મને દાદા ખોડાની મને ખોડિયારને ટપોરો મારે અને બેટા ઈ ટપોરો જો ખાલી પડવા દઉં અને મારા સાવરિયા કુળની માલિકો જો ટોસો થવા દઉં ને એ તારી જગતની માલિકો મને દાદા ખોડાની દેવીને ખોડિયારને ખોટ ભઈ જાય, દેવીને ખોડિયારને ખોટ ભઈ જાય. મારા માથે ભાવ રાખો, મારા માથે વિશ્વાસ રાખો, યા મારી વસતી મોલીને બીજો અક્ષર માંડું તો તો જગતની માલિકો. બોલ મળી બોલ. હા, તું આજે મારા દાદા ખોડાની ખોડિયાર છો. અરે બેટા, મને દાદા ખોડાની મને ખોડિયારને ટપોરો મારે અને બેટા એ ટપોરો જો ખાલી પડવા દઉં તો જગતની માલિક મને દાદા ખોડાની ખોડિયારને ખોટ ભરી જાય હો.
એટલે પણ તમે દસ ફેરે માગો તો દસ ફેરે એક વાર તો આવે છે કે નહીં? એક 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 જ વાર માગો તમે. તમે દસ ફેરે હું કામ માગો છો? તમે વચન આપો, વચન આપો, એક જ વાર માગો પછી
પેલા શાંતિ રાખો ભાઈ,
હે પછી ઉડાડે દાણા માતાજી જે જે ફરિયાદમાં
બેહો પછી દાણા ઉડાડે નો થાય, કાંઈ નો ઉડાડાય, દાણા ઉડાડે.
એમ નો થાય.
કેમ નો
બે ઉડાડ તો માંગે ભાઈ, બે ઉડાડ તો માંગે જ ને.
હે
કઈ
ત્રણ ફેરે ચાર ફેરે માગો તો ચાર ફેરે એક વાર તો આવે જ નહીં.
ભલા તારે શું કાંઈ આ હાથના તારા ઉતારી દે એવો કોણ ભૂવો થાય? મને દેખાડો ચાલુ કેના ભાઈ એવી માતાજી મને દેખાડો, મારે જોવી.
વચમાં હોય હું બદલાવો હોય એક જ વચને હાથ દાણા દઈ દે મને.
આ વસ્તી મને હેરાન કરવા
આઈ જે હોય મને હાથ દાણા દઈ દે, હાથ દાણા મને.
આ હાથનું વચન હોય.
હાલ ખોડિયાર તો હોતી હોય, ખોડિયાર હોય તો શું કામ નો દે? હું મારા હું ગમે એટલા માગું.
હવે આમાં એક તાર ક્યાં? હું તને શું કહેતો તો તાર વગરનું ન થાય, આ તારે ભેગું થાય.
ના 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 ના, આ આ દસ વર્ષથી આયલું આવે નામ નામ જ. તો હાલવા દ્યો, હુકમ મૂકે છે પણ હુકમ મૂકે છે, નહીં મૂકવાનું, અમને મંજૂર છે.
ખાઈ
ખાઈ તો છો, માતાજી ના પાડે છે ને, અમારી ઈ ભલે ના પાડે.
માતા શું ના પાડે?
એ ભુવા હવે તમે શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. હવે માતાજી કે ને એ પ્રમાણે હાલો. મારે ઓલા પહેરવા પડશે, મારે અહીંયા આવવું પડશે. હા, એટલે નહીં પતે આ. હાલે કારિયા હાલ. સારું ભાઈ, ભાઈ ઘડીક વાર આવતા રહ્યો તો મારે અહીંયા જવું પડશે. એલા એ હવે હેઠા ભાઈ જાવ, હેઠા તો ભાઈ જાવ, કઈક દેખાવા દેવાય. તમે કાકા છૂટી જ પડ્યો, દે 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 જ કરો. સદાણ પડ્યું શોક માયા મારી નાય, સદાણ પડ્યું શોકમાં એ જના એને રાજ ન ફકીર વેચાય. પણ મળે કોઈ સંતના માલવી તો એના મૂલ થાય ભાઈ. ચિત્રી વાતો ચિત્રી જઈને નો ચડાય વાલા. ભક્તિ છે ને ઈ ખાંડાની ધાર છે. હું એવી કરાય આખું જગત યાદ કરે ભાઈ. સંત માણા હોય ને સંત વાણી મફત ન મળે, એમ ભુવા હોય ને ભુવા પણ મફત ન મળે ભાઈ.
આ અહીંયા એલા મારે ના પાડવી, આમ તો મારે તો લેવું કે નહીં? મંડાણા હો તમે, તમે તમારું ચાલુ રાખો, પણ અહીંયા આવે એટલે મારે જરા કામ. દિનેશભાઈ આ નથી આવતું કાંઈ, અહીંયા ભુવા જો વાહ આવે એટલે.
એ ખોડા બાપાના વસ્તારમાં જો દેવ ઊભી થઈ હોય ખોડિયાર, તો અમે છે ને કર્યા તે નિશાન ધાર્યું છે, એ નિશાન કહી દઈએ, પછી નાચના ભુવા માગે એ કહી દઈએ, એટલે અમારા અમારા શરમાં થાવ. એ ભાઈ મંજૂર છે ને? મંજૂર છે. એ લોકો એ લોકો સમજી ગયા, બરોબર છે. કાલ સવારે બધા ભાઈની મરજી હોય તો જ હા પાડજો. નિશાન ગમે
એક લેવાઈ ગયું છે, બે બહારથી લઈ લેજો, બહારથી ગમે તે લેવું હોય લઈ લે.
એક આપણે થાય છે,
બાકી છે ને
એ સાંભળો, એ એમાં જો એક તમે તમે કરિયાત ધારો, એક નાચતા ભુવા ધારો, બાર ના થઈ ગયા, બે નિશાન તમારા, બે નિશાન આવે તોની વાત છે.
નકર જીતા જીતાન પૈકે લાગે ઉઠી જાવ. એ ભાઈ, એની દયા હશે ને તો થશે.
આપણે ખોડિયારની વાત કરવાની, ખોડા બાપા ભૂલી જાઓ.
એ મારા બાલાના વિહામા વિહામા આવો ને આવો ને વ્રજદેવી, મને રાગ દે, મને રાગ દે, મને શેતરતી નહીં. પણ જેના કોઈ ભાગલાની માલિકો આજ મારી નેજાની ખોડિયાર બેઠી છે ભાઈ. અરે બેટા, જો રાજભરના ઝાડવા ઝાંખા પડવા દે.